ગતિશીલ ગુજરાત હોવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. ગતિશીલ ગુજરાતના દાવા વચ્ચે હકીકત જુદી છે. મેઘરજ તાલુકાના અંતરિયાળ વૈડી ગામના લોકો આજે પણ પાયાના વિકાસથી વંચિત છે. ગામ પાસે વહેતી નદી પર પુલ ન હોવાના કારણે વિદ્યાર્થીઓ લઈ ખેડૂતો સુધી બધા જીવના જોખમે નદી પાર કરવા મજબૂર છે. ગ્રામ લોકોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક પુલનું નિર્માણ કરવામાં આવે. હાલ એક તરફ ગતિશીલ ગુજરાતની વાતો થઈ રહી છે, ગામડે ગામડે વિકાસ પહોંચ્યા હોવાના દાવા થઈ રહ્યા છે, પણ આઝાદી બાદ આજે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો પાયાના વિકાસથી વંચિત છે. મેઘરજ તાલુકાના રાજસ્થાન સરહદે આવેલ વૈડી ગામની પાસેથી વૈડી ગામ પાસેથી નદી પસાર થાય છે. વૈડી ગામમાં લગભગ બસો ઘરની વસ્તી છે. આ ગામના રહીશો, ખેડૂતો, વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસ તેમજ દૈનિક કામકાજ માટે નજીકના મોટા ગામ વાઘપુર જવું પડે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા, બેંક તેમજ પોસ્ટના કામકાજ અને કોઈ ચીજવસ્તુની ખરીદી કરવી હોય તો પણ વાઘપુર ગામે જવું પડતું હોય છે. આરોગ્યના કોઈ બીમારી સમયે પણ વાઘપુર ગામે ડોક્ટર મળી રહે અને સરકારની આરોગ્યલક્ષી એકસો આઠ સેવા માટે પણ નદીમાં થઈને જ જવું પડે છે. બીજો કોઈ વિકલ્પ નથી. હાલ ચોમાસું ચાલુ છે ત્યારે આ વિસ્તારના અને ઉપરવાસના વરસાદના કારણે વૈડીમાં પાણીની આવક શરૂ થઈ છે, જેથી ગ્રામ લોકો, ખેડૂતો અને વિદ્યાર્થીઓને જીવના જોખમે નદી પસાર કરી જવું પડે છે. આ નદી પર પુલ બને એ ખાસ જરૂરી છે તેવું ગામના અગ્રણી નાગરિક સંદીપ કટારાએ જણાવ્યું છે.
મારું નામ સંદીપ રમેશભાઈ કટારા છે. અમારું આ ગામ વૈડી ગામ, જે વાઘપુર મેઇન રસ્તાને જોડતો એક રસ્તાની સમસ્યા છે, જે વર્ષો જૂનો આ રસ્તો પગવાટ જ છે. નદીમાં થઈને જવાનું, ગમે તે કામે જવું હોય તો ચોમાસાની અંદર કોઈ બહાર નીકળી શકતું નહીં. કોઈ મેડિકલી પ્રોબ્લેમ હોય તો દવાખાને કઈ રીતે જવું? માણસ મરી જાય એવી હાલત છે. રસ્તો બિલકુલ ક્યારનો વર્ષો જૂનો, કંઈ કંઈ કોઈ તંત્રને રજૂઆત કરે છતાં બી કંઈ રસ્તાનું હજી હજી સુધી કંઈ નિરાકરણ થયું નહીં. એટલે સરકારશ્રીને એવી વિનંતી કરીએ કે આ રસ્તાનું કંઈક નિરાકરણ લાવે. સ્કૂલમાં જવા માટે બચ્ચાઓને પ્રોબ્લેમ થાય, દવાખાને અમે જઈ શકતા નહીં. કોઈ ઇમરજન્સી આવે, કોઈ લેડીઝને ડિલિવરી હોય તો હોસ્પિટલ કઈ રીતે જવાનું? હવે છોકરાઓને પકડી પકડીને લઈ જવા પડે. અમારે નદી ઉતારવાના, હાથ પકડીને, માથા ઉપર પકડીને લઈ લઈને રોજ સ્કૂલે મૂકવા જાય છે ને સાંજે કદાચ એકલું છોકરું આવે તો કઈ રીતે આવે? તણાઈ જાય તો એની જવાબદારી કોની? એટલે આ રસ્તો અંદર ત્રણ કિલોમીટર જાય છે અને આજુબાજુ બસો ઘરો છે, એટલે ખાસા બધા માણસોને આ પ્રોબ્લેમ છે. એટલે સરકારશ્રીને એવી અપીલ કરીએ કે આ રસ્તો બનાવી આપે અમને અને અમારી આ જરૂરિયાતને જલ્દી જલ્દી પૂરી કરે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.